Surat Kamrej તાલુકાના વાવ ગામમાં આજે આરોગ્ય ક્ષેત્રે એક મહત્વપૂર્ણ દિવસ રહ્યો. ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય સુવિધાઓને વધુ મજબૂત બનાવવા માટે નવનિર્મિત આરોગ્ય મંદિરનું લોકાર્પણ કરવામાં આવ્યું. રૂપિયા 35 લાખના ખર્ચે તૈયાર આરોગ્ય કેન્દ્ર હવે વાવ અને આસપાસના 5થી વધુ ગામોના હજારો લોકોને ત્વરિત અને ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ પૂરી પાડશે. આ પહેલા લોકો સામાન્ય સારવાર માટે કામરેજ કે સુરત શહેર સુધી જવા મજબૂર હતા, જેના કારણે સમય અને ખર્ચ બંને વધુ જતા હતા. પરંતુ આ નવા આરોગ્ય મંદિરે આ સમસ્યાનું સમાધાન કરાવ્યું છે. અહીં પ્રાથમિક સારવાર, નિયમિત ચેકઅપ, માતા બાળ કલ્યાણ અને સરકારી આરોગ્ય યોજનાઓનો લાભ સરળતાથી મળી શકશે.
આજે વાવ 1, વાવ 1 સબ સેન્ટરનું, એટલે કે આયુષ્યમાન આરોગ્ય મંદિરનું લોકાર્પણ જિલ્લા પંચાયતના સદસ્યશ્રી અને એના સમિતિના અધ્યક્ષસ્થાને અને તાલુકા પંચાયત પ્રમુખશ્રી અને એના સદસ્યશ્રી અને અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં આ આરોગ્યનું મંદિરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આમાં તમામ પ્રકારની સુવિધાઓ જે પહેલા નહોતી એ બધી પૂરી પાડવામાં આવશે. એનાથી ફાયદો એ થશે કે સ્ટાફને બેસવા માટે અનુકૂળ જગ્યા મળી ગઈ છે, જેથી આરોગ્યનો સ્ટાફ ખૂબ જ ખંતથી, નિષ્ઠાથી અને સેવાભાવથી લોકોને આરોગ્યની સેવાઓ પૂરી પાડશે. આ એક એવું કેન્દ્ર છે જ્યાં 15થી પણ વધારે જે સરકારની નિયુક્ત કરેલી જે ગાઈડલાઈન પ્રમાણે 12થી પણ વધારે સેવાઓ ઉપલબ્ધ થશે. લેબોરેટરી ટેસ્ટ પણ જે સામાન્ય જે નાગરિકો દર્દીઓને જરૂરત હોય છે, હિમોગ્લોબિન છે, ડાયાબિટીસ છે, પ્રેશર છે અને અમુક અન્ય જે ટેસ્ટ છે એ પણ કરી આપવામાં આવશે અને 105 પ્રકારની દવાઓ ઉપલબ્ધ કરવામાં આવશે, જેથી જે લોકોને જે ખર્ચ પ્રાઇવેટ હોસ્પિટલમાં કે પ્રાઇવેટ ડોક્ટરને બતાવવામાં કરવામાં આવતો તો એ બધો ખર્ચ બચી જશે અને એમને આ સુવિધાઓ પૂરી પાડશે. અને આ જે સેન્ટર જે લોકાર્પણ થઈ રહ્યું છે એનો 35 લાખથી પણ વધારે ખર્ચ કરીને એક આધુનિક સેન્ટર બનાવવામાં આવ્યું છે, એટલે લોકોને ખૂબ ફાયદો થશે. અને અત્રે ઉપસ્થિત તમામ જિલ્લા પંચાયતના જે બી આગેવાનો છે, સદસ્યશ્રી અને પીએચઓ શ્રી, સૌનો હું આભાર માનું છું.